વર્ષ 2025 પત્યું, 26ની શરૂઆત થઈ. વર્ષનો છેલ્લો દિવસ ખેડૂતોએ ડરતા ડરતા વિતાવ્યો અને આ નવા વર્ષનો પહેલો દિવસ પણ ખેડૂતો ચિંતિત છે, કારણ કે જે રીતે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોની આગાહી છે, કમોસમી વરસાદ રાજ્યના ગમે તે વિસ્તારોમાં થઈ શકે છે. ત્યારે વાત એ કરવી છે કે 2025ને લોકોએ વિદાય આપી અને ધામધૂમથી 2026નું સ્વાગત કર્યું, પણ 2025 ખેડૂતો માટે કેવું રહ્યું એની કોઈએ ચિંતા કરી ખરી? ખેડૂતોએ શું શું ભોગવ્યું 2025માં એની કોઈએ વાત કરી ખરી? કોઈએ બોટાદના કડદાકાંડને યાદ કર્યો ખરો? કોઈએ હળદરમાં થયેલા લાઠીચાર્જને યાદ કર્યો ખરો? કચ્છના વાંઢિયામાં ખેડૂતો ઉપર વીતેલા અત્યાચારને કોઈએ યાદ કર્યા ખરા? દ્વારકા અને જામનગરના ખેડૂતો આજે પણ જે ભોગવી રહ્યા છે તેને કોઈએ યાદ કર્યા ખરા? દક્ષિણ ગુજરાતના અનેક ખેડૂતો પાવર ગ્રીડથી પરેશાન છે એની કોઈએ વાત કરી ખરી? આ બધું જ બાકી હતું, આ બધું જ થયું. તેની સાથે સાથે જે કમોસમી વરસાદના માર ઉપર માર, લપડાક ઉપર લપડાક ખેડૂતોએ સહન કરી એની કોઈએ વાત કરી ખરી? એક વર્ષમાં ત્રણ ત્રણ સિઝનો ફેલ થઈ, છતાં ખેડૂતોના માથે શું વીતી તેની વાત કોઈએ ના કરી. સરકારે જે રાહત પેકેજો જાહેર કર્યા તેના માટે ખેડૂતોએ કેટલી યાતના ભોગવવી પડી એની કોઈએ વાત કરી ખરી? આખું વર્ષ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ખાતર અને બિયારણની લાઈનમાં લાગેલા એ ખેડૂતને કોઈએ યાદ કર્યા ખરા? 2026ની આપણે વાત કરીએ છીએ, 2026નું આપણે સ્વાગત કરીએ છીએ, પણ 2025માં ખેડૂતો સાથે જે વીત્યું તે 2026માં ન વીતે એના માટે કંઈ આયોજનો થયા ખરા? 2026નું સ્વાગત તો જ ખરા અર્થમાં કર્યું કહેવાશે જો 2025 અને એના આગલા વર્ષોમાં ખેડૂતોએ જે યાતના ભોગવી, એ સરકારી માર હોય કે કુદરતી માર હોય, એવી યાતનાઓ 2026માં ન ભોગવવી પડે, એનું પુનરાવર્તન 2026માં ન થાય તો જ ખરા અર્થમાં આપણે 2026નું સ્વાગત કરી શકીશું. જય જવાન, જય કિસાન.